અમરેલીના ધારાસભ્ય કૌશિક વેકરિયાએ હવે મંત્રી તરીકે શપથ લીધા છે અને તેમાં ગામમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે તેમની પત્નીએ તેમાં નિવેદન આપી તેમની ખુશી વ્યક્ત કરી રહ્યા છે. શું કહી રહ્યા છે તે આપણે વિગતે વાત કરીશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું જ્યોતિકા પંડ્યા, આપ જોઈ રહ્યા છો Navajivan News. હાલ આજે બધા જ મંત્રીમંડળનું વિસ્તરણ હતું ને તેમાં અમરેલીના ધારાસભ્ય કૌશિક વેકરિયાએ પણ મંત્રી તરીકે શપથ લીધા છે અને તેમના ગામ દેવ દેવરાજિયામાં હાલ હવે ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. લોકોએ ફટાકડા ફોડી, ઢોલ કરી અને ડાન્સ કરી તેમની ઉજવણી વ્યક્ત કરી છે. તેમજ તેમના પરિવારમાં પણ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. તેમના પરિવારમાં પણ ભાવુકતા જેવો માહોલ જોવા મળી રહ્યો છે. લોકોને તેમની ઉપર ગર્વ છે અને તેમના પરિવારમાં પણ તેમની ઉપર ગર્વ વ્યક્ત કરી રહ્યા છે. ત્યારે તેમની પત્નીએ પણ તેમની ખુશી વ્યક્ત કરતા નિવેદન આપ્યું છે. તેમની પત્નીએ શું કહ્યું છે સૌ પ્રથમ સાંભળીએ તેમને.
આજે અમારા ઘરમાં પણ ખુશીનો માહોલ છે અને અમરેલી જિલ્લામાં પણ ખુશીનો માહોલ છે. આજથી વીસ વર્ષ પહેલાં એની સેવા અને રાજકારણમાં જે આગળ પગલું દેપાવ્યું એમાં એની પ્રમોશન અત્યારે મળ્યું છે. એમાં પહેલાં શરૂઆતમાં તો એ ગામના સરપંચ હતા, ત્યાર પછી પ્રમુખ થયા, ત્યાર પછી ધારાસભ્ય થયા અને અત્યારે મંત્રીમાં સ્થાન મળ્યું છે. ગુજરાત રાજ્યનો જે રીતે વિકાસ થઈ રહ્યો છે એમાં એ આગળ વિકાસની હરોળ યથાવત ચાલુ રાખશે. ધારાસભ્ય હતા ત્યારે પણ તેણે વિકાસ ચાલુ હતો જ, પણ એથી વધારે વિકાસ થાય એવી મારી ઈચ્છા છે અને એની પણ એવી જ ઈચ્છા. મોદી સાહેબનો હું આભાર માનું છું અને જનતાનો આભાર માનું છું અને ગુજરાત સરકારનો પણ આભાર માનું છું.
આ હતા અમરેલીના ધારાસભ્ય કૌશિક વેકરિયાના પત્ની સગુણાબેન, જેમણે હાલ નિવેદન આપ્યું છે, તેમની ખુશી વ્યક્ત કરી છે, તેમને કેટલો ગર્વ થઈ રહ્યો છે તે વ્યક્ત કર્યો છે. ત્યારે તેમણે નિવેદન આપતા એવું પણ કહ્યું છે કે હવે હાલ તો કૌશિક વેકરિયા અમરેલીના ધારાસભ્ય હતા એટલે અમરેલીના ધારાસભ્યની જે બી પ્રગતિ કરવાની ફરજ હોય તે ભજવી રહ્યા હતા, પણ હવે તેમનો જે ફરજ છે તે ગુજરાત પ્રત્યે છે ને તે પૂરી નિષ્ઠાથી તેને નિભાવશે તેવું કહી તેમણે તેની ખુશી અને તેમનો ગર્વ વ્યક્ત કર્યો છે. ત્યારે અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અમારી ચેનલ Navajivan Newsને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.